પ્રમુખનગરમાં રોડ રસ્તા ઉપર ગટરના પ્રશ્ને સ્થાનિક ઉતર્યા છે. સ્થાનિકોને પ્રશ્નોને લઈને કહી શકાય કે રોડ ઉપર ઉતર્યા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. જુનાગઢમાં પ્રમુખ નગરમાં રોડ રસ્તા ઉપર ગટરના પ્રશ્ને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે સ્થાનિકો અનેક પ્રશ્નોને લઈને રોડ ઉપર ઉતર્યા. ભાજપના કોર્પોરેટર પણ તેમની પાછળ દોડી આવ્યા, ત્યારે સમસ્યાનો તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી છે.
આ ગટરનો પ્રોબ્લેમ છે, કોઈ આમાં ધ્યાન આપતું જ નથી. આ અઢી ત્રણ મહિનાથી આ લાઈન ખોદી છે અને ગટરનું પાણી અમારું બહાર જાય છે. છોકરું નાનું છે અને ઘરમાં કોઈ જવાબ, હાવ છોકરું નાનું છે, બીમાર છે, તો કોઈ અહીંયા ભાવ પૂછવા આવતું નથી, દવાખાને કોઈ આવતું નથી. અને અહીંયા જરીક કેટલાય વાર ફોન કર્યા તો કે કાલ આવે, પ્રમદી આવે. આ અઢી મહિના થયા પણ કોઈ જવાબ દેતું નથી.
અ, શું કયો વિસ્તાર છે ને શું તકલીફ છે?
પ્રમુખનગર.
અ, તમે રજૂઆત કરેલી?
અમે રજૂઆત કરીને એને અટાણે દોઢ મહિનો થયો છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે તો એમાં નીકળાય એમ જ નથી, ગટર ઉભરાય છે અને બધાયની એપાર્ટમેન્ટની ને બધાય લોકોની ઉભરાય છે અત્યારે.
છું. આજે વોર્ડ નંબર બારમાં પ્રમુખનગર વિસ્તાર છે, તેમની અંદર વિકાસના કામો ચાલુ હોવાથી કે જ્યારે ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન અને ટોરન્ટ ગેસના કામ હોવાથી રોડના ખોદાણ થયેલું છે, એટલે એમની અંદર ક્યારેક ગટરના કંઈક પ્રશ્ન, ગટર તૂટેલી હતી પાઇપલાઇનો, એની આજે સુખદ અંત આવ્યો છે અને જે આપણે કોલિસ્પેલ નખાવાનું કામ ચાલુ કરી દીધું છે ને વરસાદ વરાપ થાય ત્યારથી અમે ભૂગર્ભ ગટરનું કામ ચાલુ કરી દઈશું એવી હું રહીશ.